ભાવનગર શહેરના ટેકરી ચોક વિસ્તારમાં બે દિવસ પહેલા જે ભાવિ પતિ દ્વારા હત્યા કરવામાં આવી હતી તે આરોપીને ઘટના સ્થળે લઈ જઈ રીકન્ટ્રકશન કરવામાં આવ્યું.
પતિએ પત્નીની હત્યા
અ, ગંગાજળિયા પોલીસ સ્ટેશનના અ, ટેકરી ચોક આગળ જે બંબાખાના વિસ્તાર, તેના પાછળના ભાગે શેરી નંબર દસમાં જે સોનીબેન, જેના લગ્ન અ, સાજન ઉર્ફે ભૂરા સાથે થનાર થવાના હતા, અ, તે જ દિવસે આ સાજણ ઉર્ફે ભૂરો અ, સોનીબેનના ઘરે આવે છે અને તેની સાથે અ, પાનેતર પહેરવા બાબતે તથા પૈસાની મેટરમાં બંને વચ્ચે ઝઘડો અ, થાય છે અને આ ઉગ્ર ઝઘડો અ, એક અ, હત્યામાં પરિણમે છે, જેમાં સાજણ ઉર્ફે ભૂરાએ લોખંડનો પાઇપ લઈ અને આ જે અ, સોનીબેનના માથાના ભાગે અને શરીરે ગંભીર ઈજા કરી, તેમજ તેનું માથું બી તેને ભટકાડ્યું. આ આ- આથી આ સોનીબેનનું ત્યાં મૃત્યુ અ, નિપજ્યું. પોલીસ દ્વારા અ, જે મરણ જનારના અ, અ, વાલીનો ફરિયાદ લઈ અને ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલા છે અને પોલીસ દ્વારા આ સાજણ ઉર્ફે ભૂરાને અટક કરી આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવનાર છે. Thank you.